જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાવણ માસના સુદ પક્ષના શુક્રવારે આવતું વરદલક્ષ્મી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. શુક્રવાર એટલે મા લક્ષ્મીનો પ્રિય વાર છે. મા લક્ષ્મીજી ધન, સંપત્તિ અને સમૃદ્ધિની દેવી છે. મા લક્ષ્મીના આશીર્વાદ જેના પર હોય તેને ક્યારેય આર્થિક તંગી નથી આવતી. એવું કહેવાય છે કે આ વ્રત કરનારના ઘરમાં સોનાની વર્ષા થાય છે. મા લક્ષ્મીને પ્રસન્ન કરવા શ્રાવણ માસના શુક્લ પક્ષમાં પૂર્ણિમાની તિથિ આવે એ પહેલાંના શુક્રવારે આ વ્રત લેવાય છે. વરદલક્ષ્મીનો એક અર્થ એવો થાય છે કે જે વરદાન આપે છે, જે ભક્તોની તમામ ઈચ્છાઓ પૂરી કરે છે. વરદલક્ષ્મીને દેવી લક્ષ્મીના આઠ સ્વરૂપોમાંની એક કહેવામાં આવે છે. વરદલક્ષ્મી દેવી એ દુધિયા સમુદ્રમાંથી અવતાર લીધો, જેને ક્ષીર સાગર તરીકે પણ ઓળખાય છે. વરદલક્ષ્મીનું આ વ્રત સુખ, સમૃદ્ધિ, ધનવર્ષા કરનારું છે. ધન, સંપત્તિ, ઐશ્વર્ય, સમૃદ્ધિની ઈચ્છા રાખનાર શ્રાવણ માસના સુદ પક્ષમાં આવતું શુક્રવારે વરદલક્ષ્મીનું આ વ્રત જરૂર કરવું જોઈએ. વ્રતની વિધિમાં શુક્રવારના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી ઘરની સાફ સફાઈ કરી, જે જગ્યાએ પૂજા કરવાની હોય તે જગ્યાને ગંગાજળથી પવિત્ર કરી, લાકડાના બાજટ પર ચોખાની ઢગલી કરી દેવી લક્ષ્મીની મૂર્તિ કે ફોટાની સ્થાપના કરવી. કુમકુમ, પુષ્પ, આભૂષણ, સુગંધ આદિથી સજાવી કળશની સ્થાપના કરી કળશમાં સોપારી, હળદર, કુમકુમ અર્પણ કરી આંબાના પાન મૂકી, નાળિયેર મૂકી, ચોખાની ઢગલી કરી કળશની સ્થાપના કરવી. ઋતુના ફળ, મીઠાઈ અર્પણ કરી ધૂપ, દીપ, આરતી કરવી. વરદલક્ષ્મી વ્રતની કથા સાંભળવી. આજના દિવસે આ કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે, જે સાંભળવાથી ઘરમાં ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ, બરકતમાં વધારો કરે છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો મા વરદ લક્ષ્મીની જય.
બોલો મા વરદ લક્ષ્મીની જય.
એક દંતકથા અનુસાર ભગવાન શંકરે આ વ્રતનું મહત્વ સમજાવતા દેવી પાર્વતી સાથે વાત કરી હતી. મગધના દેશમાં કુંડી નામનું શહેર હતું. ત્યાં એક આદર્શ સ્ત્રી ચારુમતી રહેતી હતી, જે પોતાના પરિવારની સંભાળ રાખીને પોતાનું જીવન જીવી રહી હતી. ચારુમતી માતા લક્ષ્મીની પરમ ભક્ત હતી. એક રાત્રે દેવી લક્ષ્મી ચારુમતીના સપનામાં પ્રગટ થઈ અને વરલક્ષ્મીના વ્રતનો નિયમ જણાવ્યો. ચારુમતીએ પોતાની આજુબાજુની તમામ મહિલાઓ સાથે કાયદેસર રીતે આ વ્રત કર્યું, જેના કારણે તેમના ઘરો સોનાથી ભરાઈ ગયા અને તેમના પરિવારોને સુખ અને સમૃદ્ધિ મળી. તો મિત્રો, આ હતી વરદલક્ષ્મી વ્રતની સુંદર કથા.
આ રીતે શ્રાવણ માસના સુદ પક્ષમાં આવતું શુક્રવારનું વ્રત કરી માં વરદ લક્ષ્મીની પૂજા અર્ચના કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેના ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. તેના જીવનમાં ક્યારેય પૈસાની તંગી નથી આવતી. સુખ સમૃદ્ધિમાં સતત વધારો થાય છે. તેના ઘરમાં સોનાની વર્ષા થાય છે. આવું પુણ્ય ફળ સુખ સમૃદ્ધિ પ્રદાન કરનારું છે આ વ્રત. તો મિત્રો, આજના આ વિડીયોમાં વરદલક્ષ્મી વ્રતની પૂજન વિધિ, મહાત્મ્ય અને સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય વરદલક્ષ્મી, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.